Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. હવેથી તમે વધુ રોટલી બનાવવાનું ચાલુ કરી દેશો, કારણ કે આ રેસીપી બહુ જ સરસ છે. તમે જોઈને જ બનાવવાનું મન થઈ જશે, બાળકોને પણ ખૂબ જ મજા આવશે. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો ચાલો જોઈ લઈએ આપણે ફટાફટ રેસીપી. અત્યારે મેં ત્રણથી ચાર નંગ રોટલી લીધેલી છે, બપોરની છે. આપણે એક બાઉલ લેશું, તેમાં આપણે નાના નાના કટકા કરી લેવાના છે અને થોડી કડક હોય તેવી રોટલી લેવાની છે. આ બધાને ખૂબ જ ભાવશે, તમે જરૂર એકવાર ટ્રાય કરજો. તમે જોઈ શકો છો સરસ મજાના કટકા થઈ ગયા છે. હવે એક આપણે મિક્સચર જાર લેવાનો છે, તેમાં આપણે રોટલીના કટકા એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકીને આપણે તેને ચર્ન કરી દઈશું. તમે જોઈ શકો છો સરસ મજાનું પાવડર જેવું દરદરું તૈયાર થઈ ગયું છે. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. હવે તેમાં આપણે અત્યારે મેં બે નંગ બાફેલા બટેકા લીધેલા છે, તે આપણે ખમણીને આવી રીતના એડ કરવાના છે, એટલે જરા પણ ગોટલી જેવું ના રહે એટલા માટે આપણે ખમણીને એડ કરવાના છે. એક વાટકી ચોપ કરેલી કોબીજ છે તે આપણે એડ કરવાની છે. એક નંગ લીલું સમારેલું મરચું છે તે એડ કરી દઈ. એક ચમચી જેટલું બ્લેક પેપર છે તે પણ આપણે એડ કરવાનું છે. એક ચમચી જેટલી આદુ લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈ. બેથી ત્રણ ચમચી જેટલી આપણે કોથમીર એડ કરવાની છે. સ્વાદ અનુસાર નમક એડ કરી દઈ. હવે અહીંયા આપણે કોર્નફ્લોરનો ઉપયોગ કરવાનો છે. ત્રણથી ચાર ચમચી જેટલો અત્યારે કોર્નફ્લોર આપણે એડ કરી દઈ. જો તમારી પાસે કોર્નફ્લોર ન હોય તો તેની જગ્યાએ તમે મેંદાનો યુઝ પણ કરી શકો છો. હવે બધું હાથેથી સરસ રીતે મિક્સ કરી દેશું. કોબીજમાં અને બટેકામાં પાણીનો ભાગ હોય છે એટલે આપણે પાણીની જરૂર અહીંયા નહીં પડે. જરૂર લાગે તો બે ચમચી જેટલું આપણે પાણી એડ કરશું અને સરસ મજાનો ડો તૈયાર આપણે કરી દેવાનો છે. તમે જોઈ શકો છો સરસ મજાનો ડો તૈયાર થઈ ગયો છે.
હવે તેમાંથી એક નાનો લુવો લઈને નાના નાના બોલ્સ આપણે બનાવી લેશું. તમે જોઈ શકો છો ક્યાંય પણ ચોટતું નથી. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તેવી રીતે મેં બધા બોલ્સ તૈયાર કરી લીધેલા છે. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે બોલ્સને તળી લેવાના છે. આવનારી નવી રેસીપી જોવા માટે તમારે મારી ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરવી પડશે અને આવનારી નવી રેસીપી ખૂબ જ સરસ છે, તમે જરૂર સબસ્ક્રાઈબ કરીને મારી ચેનલને જોજો. હવે ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તેને રાખવાના છે. તમે જોઈ શકો છો સરસ મજાના તળાઈ ગયા છે, તેનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે એક આપણે પેન મૂકવાનું છે, તેમાં આપણે બે ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે એક નાની વાટકી ઝીણું સમારેલું લસણ છે તે એડ કરવાનું છે અને એક નાની વાટકી ખમણેલું આદું છે તે પણ આપણે એડ કરી દઈ. આદુ લસણનો વધારે પ્રમાણમાં ઉપયોગ કરવાનો છે. હવે તેને સરસ રીતે આપણે સાતડી લેશું. હવે તેમાં આપણે એક વાટકી જેટલી ઊભી સમારેલી ડુંગળી છે તે પણ આપણે એડ કરી દઈ. તેને પણ આપણે સરસ રીતે સાતડી લેવાની છે. બહુ ચડી ન જાય તેનું ખાસ ધ્યાન રાખજો. અને આપણે ક્રન્ચીનેસ પર રાખવાની છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મજાની છૂટી છૂટી થઈ ગઈ છે ડુંગળી. હવે તેમાં આપણે એક વાટકી જેટલું કેપ્સિકમ છે તે પણ આપણે એડ કરી દઈ. તેને મેં આવી રીતના મોટું મોટું સમારેલું છે. હવે ડુંગળી અને કેપ્સિકમને થોડીક વાર માટે ચડવા દેશું. હવે અહીંયા આપણે બે ચમચી જેટલો ટમેટા કેચઅપ છે તે આપણે એડ કરી દઈ. અહીંયા મેં ગ્રીન ચીલી સોસ આવે છે તે લીધેલો છે, તે પણ આપણે બે ચમચી જેટલો એડ કરવાનો છે. સોયા સોસ છે તે આપણે એક ચમચી જેટલો એડ કરવાનો છે અને આ રેડ ચીલી સોસ છે તે પણ આપણે એક ચમચી જેટલો એડ કરવાનો છે. તીખાસ વધઘટ કરી શકો છો તમે. રેડ ચીલી સોસની જગ્યાએ તમે શેજવાન સોસ પણ લઈ શકો છો અથવા તો પીઝા સોસ પણ લઈ શકો છો. હવે બધું સરસ રીતે આપણે સાતડી લેશું. છે ને સરસ મજાની રેસીપી, બાળકો બહાર જવાનું પણ ભૂલી જશે. હવે તેમાં આપણે એક લીંબુનો રસ એડ કરી દેવાનો છે. અહીંયા આપણે વિનેગરનો ઉપયોગ નથી કરવાનો, નેચરલ રીતે બનાવી છે.
હવે આ સરસ રીતે સંતળાઈ ગયું છે. હવે જે તળેલા બોલ્સ છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. મારી આવનારી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને તમે ખૂબ ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો. તમે જોઈ શકો છો, સરસ મજાનું બધું કોટિંગ થઈ ગયું છે. ઉપરથી આપણે લીલી ડુંગળી છે તેના પાન છે તે આપણે આવી રીતના ઝીણા સમારેલા છે તે એડ કરી દઈ અને સફેદ તલ છે તે પણ આપણે એક ચમચી જેટલા સ્પ્રિંકલ કરી દઈ. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. હવેથી તમે જરૂર રોટલીનો વધારો કરશો. ઉપરથી આપણે લીલી ડુંગળી અને સફેદ તલથી ગાર્નિશ કરશું. જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી રોટલીમાંથી બનતી નવી રેસીપી. તો કેવી લાગી છે આજની મારી આ રેસીપી તમે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.